टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો newscapital, હું છું કુશાગ્ર ભટ્ટ. આજે આપણે ચર્ચા કરવાના છે ઠાકોર સમાજમાં રજૂ થયેલા નવા બંધારણ અને ગેનીબેન ઠાકોરે સંમેલનમાં ઉઠાવેલા તીખા મુદ્દાઓ પર. લગ્નમાં ખર્ચનો દેખાડો હોય કે અંધશ્રદ્ધા, મૈત્રી કરારનો પ્રશ્ન હોય કે યુવાનોના વર્તનનો, સમાજના ભવિષ્યને લઈને અનેક મુદ્દાઓ સામે આવ્યા છે. અને હવે સવાલ એ છે કે શું આ સુધારાના પ્રયાસો સમાજને આગળ વધારશે કે વ્યક્તિગત સ્વતંત્રતા પર નિયંત્રણ લાવશે, તે સવાલો. અને આજની આ ચર્ચાની અંદર આપણે એ જ શોધવાનો પ્રયાસ કરીશું. પરંતુ તે પહેલાં આપણે ગેનીબેનની બાઇટ પણ સાંભળીશું, પરંતુ તેમણે શું હાકલ કરી હતી તે પણ સાંભળીશું. પરંતુ હાલ આપણી સાથે જે ગેસ્ટ જોડાયા છે આ ચર્ચામાં, તેમનું સ્વાગત કરીએ. લાલજીભાઈ પટેલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, એસપીજીના પ્રમુખ છે અને સાથે અન્ય ગેસ્ટ પણ આપણી સાથે આગળ જોડાવાના છે. પરંતુ લાલજીભાઈ, શરૂઆત કરીએ આ ચર્ચાની અને જે રીતે અનેક મુદ્દાઓને લઈને નવા બંધારણની રચના કરવામાં આવી ઠાકોર સમાજને લઈ, આપને પણ જ્ઞાત હશે અને અનેક અનેક મુદ્દાઓ ઉઠાવવામાં આવ્યા, કુરિવાજનો હોય કે પછી મૈત્રી કરારનો હોય અને સાથે સાથે જે યુવાનોને છે વ્યસન મુક્તિ ને લઈ અને પણ હાકલ કરવામાં આવી છે. આ તમામને આપ કેવી રીતે જુઓ છો અને આપની પહેલી પ્રતિક્રિયા શું?
જો ખરેખર ઠાકોર સમાજ હમણાં છેલ્લા ઘણા મહિનાઓથી બહુ સરસ કામ કરી રહ્યો છે.
હમ
હું જોઉં છું કે દરેક જગ્યાએ મોટા મોટા સંમેલનો કરી અને જે કુરિવાજ છે જેના કારણે ભવિષ્યની અંદર યુવા પેઢીને કે પરિવારને કેટલી તકલીફો થતી હોય છે, તો એ કુરિવાજ નાબૂદ કરવા માટે ગામડે ગામડે જે મિટિંગો કરી રહ્યા છે એમને દરેક આગેવાનને હું લાખ લાખ અભિનંદન આપું છું. સાથે આખો ઠાકોર સમાજ ભેગા થઈ, ભાજપ હોય કોંગ્રેસ હોય, તમામ લોકો ભેગા થઈ રહ્યા છે અને એક મંચ ઉપર આવી અને ઠાકોર સમાજના યુવાનો કેવી રીતે વ્યસન મુક્ત થાય, ઠાકોર સમાજના યુવાનો કેવી રીતે સરકારી નોકરીમાં કે બિઝનેસમાં આગળ વધે એ માટેના પ્રયત્નો કરી રહ્યા છે. એ ખરેખર સમાજના આગેવાનોને અભિનંદન આપું છું કે સમાજની અંદર આગેવાનો જો આવું વિચારશે તો આવનારા દસ પંદર વર્ષની અંદર ચોક્કસ ઠાકોર સમાજના લોકોનો વિકાસ થવાનો છે એ વાત નક્કી છે. કારણ કે જે રીતે ઠાકોર સમાજ ગુજરાતની અંદર આટલી વસ્તી ધરાવે છે એ પ્રમાણે જે વિકાસ આઝાદી પછી થવો જોઈએ થયો નથી. પણ શિક્ષણનો મુદ્દો લઈ અને કુરિવાજો નાબૂદ કરવામાં આવે, જેમ ગનીબેન બોલ્યા કે કુરિવાજો નાબૂદ કરવા માટે એમને ઘણી બધી વાત કરી છે ડિટેલમાં, તો એ રીતે કરવામાં આવશે તો આવનારા ચોક્કસ સમય એવો આવશે કે ભાઈ બીજા સમાજની સમકક્ષ આ સમાજ પણ આવી શકે છે. અને અમે તો એવું ઈચ્છીએ છીએ કે ગુજરાતના તમામ લોકો આજે ભણી ગણીને આગળ આવે અને પોતાની જે શક્તિ હોય એ આગળ લાવે. તો એમને પણ અભિનંદન આપીએ છીએ કે સરસ મુદ્દા ઉપર એમણે ચર્ચા કરી છે અને કુરિવાજ નાબૂદ કરવા જોઈએ અને યુવાનોને વ્યસન મુક્ત કરવા માટેની જે વાત છે, તો અત્યારે ઠાકોર સમાજ હોય કે પાટીદાર સમાજ હોય, એટલું બધું ગુજરાતની અંદર વ્યસન યુવાનોમાં વધી રહ્યું છે કે વ્યસન જો તમે એ યુવાનો વ્યસનથી દૂર નહીં જાય તો આવનારા સમયની અંદર યુવાનોની આખી પેઢીને, આવનારી પેઢી નાબૂદ થઈ જવાની છે.
હમ
તો એમાં કડકમાં કડક સરકાર પણ કંઈક ધ્યાન આપી અને કડકમાં કડક કાયદાનો અમલ કરાવે અને દરેક સમાજની અંદર જો આવી એ તાકાતવાળી વાતો કરવામાં આવે તો આવનારા સમયની અંદર ચોક્કસ આ દિશામાં સમાજ આગળ આવી શકે એમ છે.
બિલકુલ બિલકુલ. સોનલબેન આપણી સાથે જોડાયા છે, સોનલબેન જોશી, સામાજિક કાર્યકર. સોનલબેન, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. જે રીતે ઠાકોર સમાજ દ્વારા નવું બંધારણ ઘડવામાં આવ્યું અને અનેક મુદ્દાઓનો સમાવેશ કરવામાં આવ્યો અને હાકલ કરવામાં આવી કે આ તમામ જે મુદ્દાઓ લેવામાં આવ્યા છે તેની પર અમલ કરવામાં આવે, આ પણ આપણે જાણ્યું હશે કયા કયા મુદ્દાઓ લીધા છે, પરંતુ હાલ સૌથી પહેલા આપની પ્રતિક્રિયા એ કે આ બંધારણ જે નવું બન્યું છે તે કેટલું સમાજ માટે અત્યારે ફાયદારૂપ છે અને શું તેનું અમલ થશે કે નહીં? કારણ કે બંધારણ બનતા આવ્યા છે, સમાજના અનેક નિર્ણયો કરવામાં બદલવામાં પણ આવ્યા છે, પરંતુ તે અમલ થતા નથી.
પહેલી વાત તો દરેક સમાજના જે પણ આગેવાન હોય, ચાહે લાલજીભાઈ હોય કે ગમે તે હોય, બધા જ લોકો ટ્રાય કરતા હોય છે કે સમાજ કંઈક સારી રીતે સારું પ્રગતિ કરે. અને દરેક જગ્યાએ ગેનીબેનને અમે લોકો ઘણી જગ્યા ઉપર સાથે આપણે ટીવી ડિબેટમાં પણ હોઈએ છીએ, એમનું એમની વિચારધારા એવી હોય છે કે દીકરીઓનું સારું સારું સારી સન્માનની રીતે એ જીવી શકે. જે રીતે અમુક વસ્તુઓ જે છે કે ફોન પર કાપ મૂકી દેવો કે આ તે મૂકી દેવો, ચેટિંગ નહીં કરવા દેવી, આ બધી વસ્તુઓ જે અમુક અમુક વસ્તુઓ હતી એની અંદર એ એમાં બંધા જે સ્વતંત્રતાનો હક જે છે એ ના છીનવાતો હોય તેવા બંધનો જરૂરી છે. હા, મા બાપ એમને સંસ્કાર આપી શકે છે, મા બાપ એમને અન્ડરસ્ટેન્ડિંગ કરી શકે છે કે તમે મહેરબાની કરીને એવી કોઈ પરિસ્થિતિનું નિર્માણ ન કરશો કે જેનાથી કોઈ દિવસ સમાજે નીચું જોવાનું વારો આવે. હવે જે વાત રહી દારૂની, તો આપણે કદાચ પહેલા પણ કદાચ આપણા ઘણા આગેવાનો છે ઠાકોર સમાજને, એમને વારંવાર દારૂની વાત ઉઠાવી હતી ને ખરેખર દારૂનો જે ઇસ્યુ છે ઠાકોર સમાજની અંદર બહુ આગળ પડતો છે અને એના માટે ખરેખર આવી રીતે આવા જ સમાજના લોકો જો આગળ આવીને એને એને ઘટાડશે તો એ સારું રહેશે. દેખાડો અને ડેફિનેટલી લગ્નના દેખાડાની કારણે દીકરીઓની દીકરીના મા બાપ હોય છે એને તકલીફ પડે છે. પાટીદાર સમાજ હોય એ પણ આવી રીતે વિકાસશીલ કાર્યો તરફ દોરાયેલો છે અને ઓલવેઝ આવી વસ્તુઓમાં હંમેશા એ પ્રગતિ રૂપ વાતો કરતો હોય છે કે સમૂહ લગ્ન થવા જોઈએ, ખોટા ખર્ચા નહીં થવા જોઈએ, સામાજિક રીતે જે પછાત છે એને એને લગ્ન માટે એ લોકો ઘણું બધું ડોનેશન પણ આપતા હોય છે અને મદદ પણ કરતા હોય છે. પરંતુ આવી વિચારધારા સાથે જે સામાજિક સામાજિક રીતે માન દબાવવાની જે વાત છે, અમુક કુરિવાજો પાછા ખેંચવા એ જરૂરી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક બીજી રીતે એમની સ્વતંત્રતા ન છીનવા એ એક એક પાતળી ભેદ રેખા છે.
હમ
અને બાકી ગેનીબેનના દરેક સાટા પદ્ધતિ હોય, ડેફિનેટલી મારી પાસે પણ ઘણા કેસો આવે છે સાટા પદ્ધતિને લઈને, જેના કારણે છોકરીઓની જિંદગી બરબાદ થાય છે. એક સો સો ટકા બંધ થઈ જવું જોઈએ.
દરેક જગ્યાએ લગ્નની બાબતમાં લગ્નના ખર્ચ માટે કદાચ દસ ટકે દેવે ને વીસ ટકા દેવે લોકો વસ્તુઓ પૈસા લેતા હોય છે. સોનાના દાગીના માટે લોકો ગીરવે મૂકતા હોય છે, લોકો ઘર ગીરવે મૂકતા હોય છે, એ ક્યારેય છોડાઈ નથી શકતા. એટલે આ જે વસ્તુઓ છે, આવું બંધારણ છે જે જેની અંદર ડેફિનેટલી સમાજનો ઉત્કૃષ્ટ વિકાસ થાય એના માટે એક ઓવરઓલ વિચારધારા રજૂઆત કરી છે, ખૂબ જ સારી છે. અને મા બાપને પણ લગ્નની લગ્ન માણવાની મોકો મળે, ના કે ખાલી દબાણ અને પ્રેશરની અંદર ખાલી પૈસા પ્રોવાઈડ કરવાની જે બાબતો છે. એટલે ખૂબ જ સારી વસ્તુ છે. ગેનીબેનના જે વિચારો છે એનાથી સન્મત છીએ અને એને સો ટકા લગ્નના ખર્ચા હોય, દારૂબંધી હોય, ભુવા હોય, ભૂતાળા બધા કાઢવા જોઈએ જેના કારણે લોકોના જીવન બરબાદ થઈ જાય છે. ઇવન જે ડીજેના તાલની વાત છે, ડેસ્ટિનેશન વેડિંગની વાત છે, ડીજેના બી અત્યારે એટલા બધા ભાવ બોલાતા હોય છે કે ભાઈ હું તો બે લાખે આવું ને પાંચ લાખે આવું ને, આ બધા ખર્ચા બંધ થાય. ખરેખર લગ્નની જે શાસ્ત્રોક્ત વિધિ છે એને આપણે માણવાનું ભૂલી ગયા છે અને પિક્ચરના ગીતો એની અંદર ક્યાંક ને ક્યાંક આવી ગયા છે અને એની અંદર દેખાડા દેખાડા રૂપ કે ભાઈ ઘોડો ખાટલા ઉપર ચડીને નાચે છે, પછી ઘોડા પર બેસનારાનું વજન દોઢસો કિલો હોય, એ ઘોડા ઉપર એનિમલ ક્રૂરતા થતી હોય, એ કશું જોતું કોઈ નથી. અને આવી બધી બાબતો છે એની ઉપર ખરેખર હું જે પણ છે એને લાઈક એપ્રિશિએટ કરું છું એમની વસ્તુમાં. પણ હા, એટલું કહીશ એમને કે ક્યાંય સ્વતંત્રતા ઉપર તરાપ ના આવે એ વસ્તુઓ સો ટકા છે. બાકી કુરિવાજો માટે જેટલા પણ સમાજ સુધારકો છે, કોઈ પણ સમાજના હોય, એમને હંમેશા પોતાના સમાજનું, પોતાની કોમનું સારું જ વિચાર્યું છે. ઇવન ભારત દેશ માટે લોકો સારું વિચારે છે અને હવે ઘણા લોકો એજ્યુકેટેડ પણ થઈ રહ્યા છે. ઠાકોર સમાજ પણ હવે આગળ વધી રહ્યો છે અને આવી બધી વસ્તુઓના કારણે ઘણું આગળ વધશે.
બિલકુલ
જી.
બિલકુલ બિલકુલ. આપણી સાથે ક્ષત્રિય ઠાકોર સેનાના ઉપપ્રમુખ ધવલસિંહ ઝાલા પણ જોડાયા છે. ધવલસિંહ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આજે નવા બંધારણની વાત કરી રહ્યા હતા, અનેક એવા સરસ મુદ્દાઓ છે જેનો સમાવેશ થયો છે અને કુરિવાજો સહિતના અનેક જેટલા પણ દૂષણો છે તે ચોક્કસથી કોઈ પણ સમાજ હોય તેમાં દૂર થવા જોઈએ. પરંતુ આ જે વાતો નવા બંધારણની થઈ, શું સાચેમાં સમાજમાં બદલાવ આવશે કે પછી માત્ર ચર્ચા પૂરતું રહી જશે, તે પણ સવાલ ઉઠી રહ્યો છે.
પહેલા તો ખૂબ સારા મુદ્દા પર ન્યૂઝ કેપિટલે જે ચર્ચા કરી રહી છે એને હું એપ્રિશિએટ કરું છું. વાત ખૂબ સારી છે. સમાજની અંદર વ્યસનોની જે વધારો થઈ રહ્યો છે એ માત્ર અત્યારે એક સમાજની ચિંતા નથી, આજે તમામ સમાજોની ચિંતા છે. અને આ વ્યસન મુક્તિની વાત છે એ દરેક સમાજે એની પહેલ કરવી જોઈએ. હમણાં મેં ઘણી જગ્યાએ જોયું છે કે રાજકીય આગેવાનોના એવા પણ સ્ટેટમેન્ટ જોયા છે કે દારૂની છૂટ આપી દેવી જોઈએ. હું એટલે આને એટલું સ્વીકારતો નથી, કારણ કે ગાંધીજીના ગુજરાતની અંદર સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ અને બધા તમામ લોકોએ જે આપણા કહેવાય સ્વર્ગસ્થ અને આપણા જે દેશને આઝાદી માટે જેમણે પોતાના જીવના બલિદાનો આપ્યા છે, એ તમામની એક જ વાત હતી કે ભાઈ ગમે તે થાય પણ ગુજરાતની અંદર દારૂબંધી હોવી જોઈએ. એના પાછળના ઘણા બધા કારણો હોઈ શકે છે. આ એ વાતને આપણે એટલે વધારે હું એની અંદર ડીપલી ચર્ચા નહીં કરું, પરંતુ સમાજની અંદર રહેલા કુરિવાજો માટે પાટીદાર સમાજ ઘણા બધા કુરિવાજોને નાબૂદ કરીને આજે શિક્ષણ તરફ આગળ વધ્યો છે.
શિક્ષણ તરફ આગળ વધ્યો છે એના કારણે એ સમાજની અંદર રહેલી ખરાબ જે કહેવાય ને કુરિવાજો, એ તમામ કુરિવાજો શિક્ષિત હોવાના કારણે એમની અંદર રહેલા કુરિવાજોનો એમણે બદલાવ લાવી દીધો છે અને કુરિવાજોને ત્યજી દીધા છે ઘણા બધા, મહદઅંશે એવું કહી શકાય. અને એ જ વસ્તુ સાથે હું એવું સમજુ છું કે જ્યારે ઠાકોર સમાજ, ક્ષત્રિય ઠાકોર સમાજ જો શિક્ષણ તરફ આગળ વધશે તો હું એવું ચોક્કસથી માનું છું કે આની અંદરના કુરિવાજો જેટલા પણ રહેલા છે તમામ દૂર થશે. ખાસ કરીને વડીલો આ વાત સાથે સંમત થાય કે સમૂહ લગ્નમાં પોતાના બાળકોને ભણા પરણાવવા જોઈએ, આ બધી જ, અને શિક્ષિત સો ટકા કરવા જોઈએ. અમારે ગઈસાલ ગઈકાલે માતરમાં અને ઉમરેઠ તાલુકામાં ઠાકોર સેનાનું સંમેલન હતું, એની અંદર અમારો સૌથી મોટો એક જ વાત હતી કે ભાઈ શિક્ષણ તરફ આગળ વધો અને વ્યસનોથી મુક્ત થાઓ અને કુરિવાજો દૂર કરો. આ ત્રણ મુદ્દા સાથે અમે હતા. એમાં ખાસ કરીને મેં તો એવું પણ સ્પીચની અંદર સ્પષ્ટ શબ્દમાં કીધું કે ભાઈ આપણી દીકરી ગ્રેજ્યુએટ હોવી જોઈએ અને દીકરો પણ ગ્રેજ્યુએટ ફરજિયાત હોય, એવા દીકરા સાથે લગ્ન કરાવીએ અને એવું ફરજિયાત નાખવું જોઈએ કે આપણા દીકરાને ગ્રેજ્યુએટ બનાવવો જ પડશે. કારણ કે હવે જુઓ તમે કોઈ પણ પ્રકારની ભરતી હોય તો એ ગ્રેજ્યુએટ કમ્પલસરી થઈ ગયું છે. જેમ જેમ સમય બદલાય છે, સાત પાસ થી દસ પાસ, દસ પાસ થી બાર પાસ, બાર પાસ થી ગ્રેજ્યુએટ. અત્યારે પાટીદાર સમાજથી એપ્રિશિએટ, એટલે મૂળ એ સમાજ પાસેથી કંઈક શીખવાની જરૂર છે એવું અમે જાહેર મંચ ઉપરથી કહીએ છીએ. પાટીદાર સમાજ હોય, બ્રહ્મ સમાજ હોય, રબારી સમાજ હોય, આજે સમાજ એકત્રિત થઈને આજે એ ડોક્ટર તો ખરા જ, પણ એ સિવાય એમના સમાજના તમામ વિદ્યાર્થીઓને ભણવા માટેની સુવિધાઓ સાથે એમને આઈએએસ, આઈપીએસ, મામલતદાર, કલેક્ટર, તલાટી, પત્રકારત્વ કેવી રીતના કરવું એની ટ્રેનિંગ આપવાની વાત, ટ્રેનિંગ અપાતી હોય. અને એક બાજુ એટલો મોટો ડિફરન્સ અમારા સમાજની અંદર છે કે ત્યાં દસ પાસ બાર પાસ થાય અને એનું પૂર્ણ વિરામ આવી જતું હોય છે. અને એક પ્રકારની પરિસ્થિતિ છે જે પ્રકારે અંધશ્રદ્ધામાં લોકો માને છે. હા, શ્રદ્ધા હોવી જોઈએ. શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચે ઘણો બધો તફાવત છે. શ્રદ્ધા એ વિશ્વાસની વાત છે, આપણે કોઈ વ્યક્તિ પર પણ મૂકીએ છીએ અને આપણા કુળદેવી પર પણ એટલી શ્રદ્ધાથી અને એટલા વિશ્વાસથી કરીએ છીએ. પણ અંધશ્રદ્ધા એવી વસ્તુ છે કે આપણે એમ વિચારીએ કે ભાઈ કોઈક આવીને એમ કે ભાઈ અહીંયા તું તારા ખેતરની અંદર જા, આ ખૂણે લીમડી નીચે સોનું દાટેલું છે, અને આ અંધશ્રદ્ધા વાળી વાત છે કે હું રાતોરાત કરોડપતિ થઈ જાઉં, હું આ કરું કે આ ભગવાનને આ ચડાવો આપું ને હું રાતોરાત કરોડપતિ થઈ જાઉં. આ બધા અંધશ્રદ્ધા અને અવિશ્વાસ વાળી વાતો છે. એટલે તમામ તમારા માધ્યમથી દર્શકોને પણ વિનંતી કરું છું કે ભાઈ આ બધી જ પ્રવૃત્તિઓમાં આપણે તમામ પ્રકારની અંધશ્રદ્ધામાંથી બહાર આવીએ, કુરિવાજોને હવે ત્યજીએ. કારણ કે મારા વડવાઓ આ વાત લઈને નીકળ્યા હતા પચાસ વર્ષ પહેલા, અમે આ વાત સાંભળી હશે, અમારા વડીલો પણ આ વાત કહેતા હતા, એવા વિડીયો અમે સાંભળેલા છે, અને એ વાત આજે પણ અમારે એ જ કરવી પડે છે. હા, એટલું ચોક્કસથી કહીશ કે વ્યસન મુક્તિમાં દારૂમાં પણ ઘટાડો થયો છે સમાજની અંદર.
ચોક્કસથી કે શિક્ષણમાં પણ વ્યાપ ધીમે ધીમે વધતો ગયો છે, પરંતુ બીજા સમાજની તુલનામાં ત્રણ પેઢી ક્ષત્રિય ઠાકોર સમાજ પાછળ છે એવું હું ચોક્કસથી માનું છું.
હમ બરાબર બરાબર. અને લાલજીભાઈ, વાત અહીંયા થઈ રહી હતી કુરિવાજની, અને કુરિવાજ અને પરંપરા આ બંને વચ્ચેનો તફાવત પણ સમજીએ. સમાજ માટે કેટલું અત્યારે જરૂરી છે આ સમજવું, અને સાથે સાથે પરંપરા જાળવવી અને સાથે આધુનિકતા અપનાવી, આની વચ્ચેનો મધ્યમ માર્ગ શું અપનાવી શકાય સમાજ?
તો જેનાથી ધાર્મિક આપણે હોઈએ, આપણે હિન્દુ છીએ એટલે ધાર્મિક તરીકે જેટલી પણ પરંપરા નિભાવવાની હોય તો આપણે નિભાવવી જ પડે છે.
હમ હમ
પણ અત્યારના યુગની અંદર જે ઠાકોર સમાજની વાત કરીએ તો એમાં જે યુવાનો છે એ તમે જુઓ તો વ્યસન પાછળ મોટી સંખ્યામાં જતા હોય છે અને એના કારણે પરંપરા શું છે, ઠાકોર સમાજનું આજે ભૂતકાળની અંદર કેવું સમાજ માટે અને ગુજરાતને દેશ માટે શું બલિદાન છે, આ બધી વાતો જો આપણે આપણા પ્રોગ્રામની અંદર, ધાર્મિક પ્રોગ્રામની અંદર અને જો એ વાતો આપણે યુવાનોને આવા જાહેર મંચ ઉપરથી ના કહીએ તો એમને શૌર્ય ક્યાંથી આવે?
હમ
આજે આપણે એવા શૌર્ય યુવાન કે દીકરા દીકરીઓને આપણે તૈયાર કરવાની છે કે આવનારા સમયે દેશ માટે લડવા વાળો સમાજ છે, એના માટે કોઈ પણ જ્યારે પણ દેશને જરૂર પડે એ વખતે શૌર્ય બતાવવું હોય તો એ લોકો અત્યારે પિક્ચરો જોશે કે વ્યસનો વ્યસનો ઉપર વળી જશે કે ખોટી પ્રવૃત્તિમાં એ લોકો હશે તો એમનામાં અંદર શૌર્ય રહેવાનું જ નથી. એટલા માટે જ્યારે અત્યારે ઠાકોર સમાજ જાગૃત થઈ અને દરેક શહેર વાઇઝ જે ઠાકોર સમાજના સ્નેહ મિલનો કરી રહ્યા છે અને એમાં જે વ્યસન મુક્તિની વાત કરી રહ્યા છે, જે શૌર્યની વાત કરી રહ્યા છે, આવનારી ભવિષ્યની પેઢી સાથે તાલ મિલાવવાના, દરેક સમાજ સાથે તાલ મિલાવવાની જે વાતો કરી રહ્યા છીએ, એ ખરેખર હું તો જોઉં છું મીડિયાની અંદર તો મને ખુશી થાય છે કે આજે સમાજની અંદર, ઠાકોર સમાજની અંદર પણ એટલા કેટલા આગેવાનો છે કે જે આ દિશામાં આગળ વધી રહ્યા છે અને હજારોની સંખ્યાની અંદર આવી મેદની ઊભી કરી અને આવડા મોટા સ્નેહ મિલન કરી અને કે છેવાડાના સામાન્ય વ્યક્તિ જે મજૂર હોય કે સામાન્ય નોકરી ધંધો કરતો હોય એવા એવા લોકો સુધી આ વાત પહોંચાડી રહ્યા છે. અને જો આ દિશામાં ઠાકોર સમાજ નહીં જાય તો આવનારા સમયની અંદર આનાથી પણ વિકટ પરિસ્થિતિ આવી શકે એમ છે. કારણ કે અત્યારના યુવાનો ચાહે પાટીદાર સમાજના હોય કે ચાહે ઠાકોર સમાજના હોય, ચાહે ક્ષત્રિય સમાજના હોય કે ચાહે દલિત સમાજના હોય, અત્યારે યુવા પેઢી મોબાઈલની અંદર રોજ પાંચ સાત કલાક આખો દિવસ મોબાઈલની અંદર હોય છે અને એ પોતે એવું સમજે છે કે હું તો હીરો છું, ગમે તેને મારીએ, ગમે તે ગુનો કરીએ તો હું તો જેમ પિક્ચરમાં હીરો છૂટી જતો હોય છે અને આખો દિવસ ફરતો હીરો લાગતો હોય, ત્રણ કપડે ટાટ માટ થઈને ફરતા લાગતા હોય, એમ આપણને કંઈ થવા નથી. પણ હકીકત કંઈ જુદી છે. આજે કાયદો પણ છે ભારતની અંદર કે તમે કોઈ પણ ખોટું કરશો તો એ કાયદા પ્રમાણે તમને સજા મળશે, તમે કોર્ટની અંદર ધક્કા ખાશો, તમારું પરિવાર છે હેરાન થશે.
તમારે લાખો રૂપિયા કોર્ટની અંદર બગાડવા પડશે. અને આજે જ્યારે આ સજા થતી હોય છે ત્યારે પરિવારે, સમાજને ખબર પડે છે કેટલી તકલીફ થાય છે. તો આવા લોકોને પિક્ચરના દુનિયામાંથી બહાર કાઢી અને હકીકતની દુનિયામાં લાવવા માટે જરૂરી છે કે આવા ફંક્શનો કરવામાં આવે, આવી સારી સારી વાતો કરવામાં આવશે તો આવનારા સમયની અંદર ચોક્કસ આ સમાજ પણ બીજા સમાજની તાલમેલની અંદર ચોક્કસ આગળ આવશે, શિક્ષણમાં કે ચાહે નોકરી ધંધાની અંદર.
બિલકુલ બિલકુલ. સોનલબેન, આપણે વાત કરીએ મૈત્રી કરારની પણ, અને મૈત્રી કરાર મુદ્દે દંડ પ્રથા સમાજની જે છે તેને લઈને આપનો શું અભિપ્રાય છે? કારણ કે જે રીતે મહિલાઓ, યુવતીઓનો અવાજ પણ શું દબાવવાનો પ્રયાસ થશે આનાથી?
હું એની અગેન્સ્ટ છું, કારણ કે ક્યાંક ને ક્યાંક દંડ ને એ બધું નહીં હોવું જોઈએ. સ્વતંત્રતા પર તરાપ છે, એમાં સમજણ શક્તિ અને સારી રીતે સંસ્કાર આપવાની બાબત છે. ક્યાંય ને ક્યાંય જે ભારતીય બંધારણ છે એને ટચ નહીં કરવું જોઈએ, એને અડીને એને અનનેસેસરી આ બધી વસ્તુઓમાં તમે એની જાગૃતિ ફેલાઈ શકો, જાગૃતિ ફેલાઈ શકો, પરંતુ એવું કમ્પલસરી કે જ્યાં ભારતીય બંધારણે આપેલા મૂળભૂત અધિકારોનું હનન થતું હોય, હું એના વિરોધમાં છું.
હમ
બીજી એક બાબત એમને એમ કીધી કે દાઢીને મૂછ નહીં રાખવી અથવા દાઢી નહીં રાખવી, ગઈ એવી વાત હતી, એ પણ યોગ્ય નથી. દરેક વ્યક્તિના પોતાનો સ્વતંત્ર નિર્ણય છે કેવું લાગવું. આપણે દક્ષિણ કોરિયાની અંદર નથી કે વાળની હેરસ્ટાઈલ બી વડાપ્રધાન જેવી રાખવી, એટલે એવી આ બધી વસ્તુઓ જે છે એ ખોટું છે કે ભાઈ દાઢી નહીં રાખવી.
હમ હમ
એટલે બે ત્રણ વસ્તુઓથી એમનાથી ડિફર થઉં છું, પણ બની શકે કે એમને એ વસ્તુમાં નહીં વિચાર્યું, ઇમોશનલી વાત કરી હશે, એવું મારું પર્સનલી માનવું છે, because she is a very kind hearted lady અને અને બહુ સારી રીતે કામ પણ કરે છે અને વિચારે છે, બધી સ્ત્રીઓ વિશે પણ વિચારતા હોય છે. પરંતુ આ વસ્તુની બાબતનો મારો જેન્યુન વિરોધ છે. બાકી જે કામ કરી રહ્યા છે એમની સાથે હું સંમત છું કે એમને જે વિચાર કર્યું, જે લાલજીભાઈએ પણ કીધું, ધવલસિંહભાઈએ પણ કીધું, બધા જ લોકો એવું ઈચ્છે છે કે દરેક સમાજ આગળ વધે.
હમ
આપણે બધા ભારતીય છીએ, પછી આપણે અલગ અલગ કોમોમાં વહેંચાયેલા લોકો છીએ. દરેક રીતે કોઈ કોઈ પછાત વર્ગને, કોઈ ઉપર વર્ગને, આ બધું એ ન હોવું જોઈએ. બધા લોકોને ઇક્વાલિટી મળવી જોઈએ. અને સારી વાત છે, કોઈ પોતાના સમાજમાંથી દારૂબંધી કાઢવા માંગે છે અને દરેક લોકો કામ કરી રહ્યા છે, બધા જ પોતપોતાના સમાજની અંદર આગળ કામ કરી, પણ ક્યાંક ને ક્યાંક આનો મારો વિરોધ છે કે આ નહીં થવું જોઈએ. દંડ પ્રથા એ મા બાપના માઇન્ડ પર તમે બીજું લગ્નનો ખર્ચો ઓછો કરવાનો, પણ આ બધો પ્રેશર બહુ કરી દીધું. અને મૈત્રી કરારનો એક બીજો પણ ઇસ્યુ અગર જોવા જઈએ જ્યુડિશિયરી રીતે, તો છૂટાછેડા થવામાં નીચે છૂટાછેડા થઈ ગયા તો ઉપર ચેલેન્જ, એની ઉપર ચેલેન્જ.
હમ
કોઈ વ્યક્તિને જીવન જીવવાના જે અધિકારો છે એનું હનન થઈ રહ્યું છે. ડિવોર્સ થતા એટલો બધો સમય લાગી જાય છે કે વ્યક્તિનું જીવન પૂરું થઈ જાય છે. મૈત્રી કરાર એક એવી વસ્તુ છે કે જે તમારા કેસો ચાલી રહ્યા છે, શું તમે જીવન જીવો જ નહીં? એકવાર લગ્ન જીવન થયું, તમને નથી ફાવતું તો એના કરતા જેમ પાટીદાર સમાજ કરે છે કે સમાજના લોકો વચ્ચે પડે, નથી ફાવતું છૂટાછેડા લઈ લો, વાતને પૂરી કરો અને એન્ડ લાવો, કોર્ટ કેસીસમાં ન પડો. આવી રીતે એ લોકોના પૂરેપૂરા દરેક સમાજના લોકો કરતા હશે, પરંતુ હું પાટીદાર સમાજથી વધારે જોડાયેલી છું એટલે મને ખબર છે કે એ લોકો પોતે અંદર વચ્ચે પડતા હોય છે. એમના જે બી વડવા હોય એ બધા વચ્ચે પડે કે ભાઈ ડિવોર્સ કરી લો, હવે હવે બંને બાળકોનું જીવન ખરાબ થઈ રહ્યું છે. એટલે આવી જે સોચ સાથે આગળ વધવું જરૂરી છે. આવી રીતે કોઈ થોપવું એ મને યોગ્ય નથી લાગતું, એવું મારું સ્પષ્ટપણે માનવું છે.
હમ બિલકુલ. ધવલસિંહ, દંડ પ્રથાની વાત ચાલી રહી છે ત્યારે વ્યક્તિગત સ્વતંત્રતા શું એમાં સમાવેશ થયો છે, તેના વિશે વિચારવામાં આવ્યું છે?
સોનલબેને અમુક વાતો કરી, એ બેને અમુક વાત સાથે હું ઘણી વાતો સાથે સંમત છું કે ભાઈ બંધારણ પ્રમાણે આપણે બધાને પોતાના વિચાર શક્તિ પ્રમાણે એમને હક આપવો જોઈએ.
હમ
પરંતુ એક બે ઉદાહરણો, જ્યારે જાહેર જીવનની અંદર પણ હું કામ કરું છું, બેન પણ જાહેર જીવનમાં છે, લાલજીભાઈ પણ છે.
હમ
ખાસ કરીને આપણે જોતા હોઈએ છીએ કે ઘણી વખતે લગ્ન કરીને સ્ત્રી કોઈક જગ્યાએ લગ્ન કરી લે છે, પોતાના નાના નાના દીકરાઓને મૂકીને જતી રહે છે અને બીજા સાથે લગ્ન કરી દે છે. એવા કાયદા હજુ કડક નથી કે જેના કારણે એનો પતિ જે દુઃખી થતો હોય છે, દુઃખ ભોગવતો હોય છે, એવા કિસ્સા પણ મેં જોયા છે ને ઘણા કિસ્સાઓમાં દીકરીઓ દુઃખી થતી હોય છે, વહુ એટલે દીકરી એટલે વહુ દુઃખી થતી હોય છે, એવા કિસ્સા પણ જોયા છે. એટલે બંને પાસાને વિચારીને કંઈક સારા કડક નિયમો થવા જોઈએ. ઘણી વખત ભૂલો કરવાના કારણે છોકરીઓ દુઃખી પણ થતી હોય છે. દંડ પ્રથા દરેક સમાજની અંદર દંડ પ્રથા ના હોય. આ હેલ્મેટનો કાયદો છે અને હેલ્મેટના કાયદામાં તમે હજાર રૂપિયા પાંચ હજાર રૂપિયા દંડ ના કરો તો બેન આપણે જાણીએ છીએ કે કોઈ હેલ્મેટ પહેરે જ નહીં. સમજો, એમાં પચાસ કે સો રૂપિયા દંડ કરી દઈએ ને તો બધા સવારના પોરમાં પહેલા જાય.
હમ
અમે કોલેજમાં ભણતા ત્યારે અમે ઘણા બધા ભાઈબંધો એવા જોયા હતા કે સવારના પોરમાં જાય અને જૈન સાહેબને પહેલા કે લો સાહેબ આ સો રૂપિયા ચલણ બનાવી આલો ને, એટલે આખો દિવસ પછી છે ને આ કાયદાનો અમલ કરવાનો જ નહીં, તોડવાના બધા કાયદા કે સાહેબ હમણાં જ આગળ સો રૂપિયાનું ચલણ બનાવીને આવ્યો છું.
હમ
એટલે આવું કરવા વાળા યુવા વિદ્યાર્થીઓ પણ મેં જોયા હતા કોલેજ ટાઈમની અંદર.
બિલકુલ.
દરેક વસ્તુ પર નિયંત્રણ માટે દંડ પ્રથા હોવી જરૂરી છે, પણ દંડના કઈ જોગવાઈઓ છે એ મહત્વની વાત છે અને કયા પ્રકારનો દંડ કરવો, કયા પ્રકારનો ના કરવો, એનાથી સમાજ ઉપર ખરાબ ઇફેક્ટ થાય છે કે નથી થતી, એના સમાજના સામાજિક આગેવાનો ભેગા થઈને કરે તો હું માનું છું એવું ચોક્કસથી હોઈ શકે. બીજું ખાસ કરીને જે હમણાં બેને વાત કરી કે પાટીદાર સમાજમાં ક્યાંક પતિ પત્ની વચ્ચે કલેશ હોય તો જલ્દી નિરાકરણ થતું હોય છે, પણ હું આનાથી પણ વધારે આગળ જઉં તો એક તો ખાસ કરીને રબારી સમાજ અને દેવી પૂજક સમાજ, આ બે સમાજમાં મેં એવું જોયું છે કે એમનો પંચ ભેગો થાય અને આખું ગામ આવે અને ગામ નક્કી કરે એટલો દંડ થઈ અને એક જ ટાઈમમાં એ જ દિવસે છૂટાછેડા થઈ જાય.
હમ હમ
એટલે આ ખૂબ સારી વાત છે.
હમ
આવું સમાજની અંદર સમાજના આગેવાનો હોવા જોઈએ. પરંતુ હું એવું માનું છું ક્યાંક મોટો સમાજ એટલે કે જેમ કે ઠાકોર સમાજ, ક્ષત્રિય સમાજ ખૂબ મોટા પ્રમાણમાં છે અને એના કારણે ક્યાંક આગેવાનોનું કયું કોઈક જગ્યાએ મનાતું નથી પણ હોતું.
હમ હમ
પરંતુ આપણા માટે કાયદો તો છે જ અને કાયદાની વ્યવસ્થા પણ છે. પણ બેનની એ વાત સાથે એટલો સંમત છું કે ભાઈ છૂટાછેડામાં ઉપર જાય, એનાથી ઉપર જાય ને એનાથી ઉપર જાય ને થાકી જાય, વાત ખૂબ સાચી છે કે એના માટે પણ એવો કાયદો થવો જોઈએ કે જલ્દીથી છૂટાછેડા થતા હોય તો જલ્દીથી થાય. વિચારવા માટેનો સમય કોર્ટ તો આપતી જ હોય છે, પરંતુ એક સમય મર્યાદા નિશ્ચિત થાય ને એનું તાત્કાલિક નિરાકરણ આવે. એટલે હવે એવો સમય નથી રહ્યો કે ભાઈ છોકરીને છૂટું થયું છે તો હવે એને બીજો છોકરો નહીં મળે. એ સમય બદલાઈ ગયો. એ ભૂતકાળની વાતો હતી, વડીલોની પૂર્વજોની વાતો હતી.
હમ
હવે તો દરેક દીકરીઓને કોઈ પણ માતા પિતા ઈચ્છતા નથી કે ભલે છૂટું થયું એને નથી ફાવતું તો એને બીજા દીકરા સાથે પરણાવવા દરેક સમાજના લોકો માનતા હોય છે.
હમ
ક્યાંક જૂનવાણી વિચારધારા સાથે જોડાયો હોય તો એવું નથી માનતા. એ વાત સાથે કદાચ એવું મનાય, પરંતુ એ સમય જતા એમાં પણ સુધારો આવશે એવું હું ચોક્કસથી માનું છું.
બિલકુલ. અને આ ના ખાલી ઠાકોર સમાજની વાત છે, તમામ સમાજની અંદર આ પ્રકારના મુદ્દાઓ ચર્ચામાં જ રહે છે. લાલજીભાઈ, વ્યક્તિગત સ્વતંત્રતા યુવા પેઢીની વાત છે, ક્યાં સુધી સમાજ નિયંત્રિત કરતું રહેશે તેવો પણ સવાલ લોકો ઉઠાવી રહ્યા છે.
જો સમાજ નિયંત્રણ નથી કરતું, પણ સમાજ વર્ષોથી ચાલતો આવતો સમાજ છે.
હમ
આપણી પેઢીઓની પેઢીઓથી સમાજ ચલાવતા હોય છે. આપણા પરદાદાઓ, દાદાઓ, આપણા ફાધર, આ બધા લોકો ચલાવતા જ હોય છે. એ જ વાત આપણે સમાજની અંદર યુવાના સમક્ષ મૂકતા હોઈએ છીએ. અને રહી વાત આજે સ્વતંત્રતાની, તો બેને જેમ કહ્યું કે કોઈ કેસ ચાલતો હોય તો પતિ પત્ની શું અલગ ના થઈ શકે? કોર્ટ તો કરે જ છે, પણ ઘણો સમય લઈ લેતી હોય છે, એનો આપણને કોઈ વાંધો નથી. પણ બેન, કાયદાનો દુરુપયોગ કરીને મૈત્રીતાના કરારની અંદર આજે મારી વાઈફ છે, મારે બાળકો છે અને અમારો કોઈ પ્રશ્ન જ નથી, અને મારી વાઈફ આજે અધર કોઈ વ્યક્તિ જોડે એ પણ પરણેલો છે, એના જોડે મૈત્રીતાના કરારની અંદર મારા પરિવારની અંદર છોડી અને બીજા પરિવાર સાથે જતી રહે છે, તો આવા જે મૈત્રી કરાર સરકાર માન્ય રાખે છે અને પછી મારી વાઈફ આવે પોલીસ સ્ટેશનની અંદર અને મૈત્રી કરાર બતાવે કે મેં તો મૈત્રી કરાર ફલાણા જોડે કરી લીધો છે એટલે હું તેના જોડે રહી શકું છું, તો આ તો બેન કેવી રીતે વ્યાજબી કહેવાય? આજે આટલા વર્ષથી લગ્ન કર્યા હોય,
લાલજીભાઈની વાત સાથે સંમત.
બિલકુલ બિલકુલ
બાળકો હોય અને મૈત્રી કરારમાં એ આપણા આપણી પત્નીને લઈ જાય, તો આ તો કેટલાય પરિવાર, કેટલો સમાજ છિન્ન ભિન્ન થઈ જાય.
બિલકુલ. સોનલબેન આપું.
એટલે આવા જે મૈત્રી કરાર છે એ ખરેખર કાયદેસર વહેલામાં વહેલી તકે રદ થઈ જવા જોઈએ, કારણ કે આ કોઈ એક સમાજનો પ્રશ્ન નથી. આજે અમે સામાજિક સંસ્થા ચલાવીએ છીએ એસપીજી, તો બધા જ સમાજના, આજે હું તમને વાત કરું, આજે લાઈવ બ્રાહ્મણ સમાજની એક દીકરીનો ફોન આવ્યો અને એને કહ્યું કે મારો પતિ આજે બીજી જોડે મૈત્રી કરારમાં જતો રહ્યો અને હું અને મારી દીકરી બે જણા મને ઘરમાંથી પણ કાઢી મૂકી, એ ભાડા એ બીજી જગ્યાએ ભાડેથી રહે છે, એથી પણ કાઢવાનું દબાણ કરી રહ્યા છે.
હમ
અમે બસ સ્ટેન્ડમાં એક રાત તો ગુજારી અને અત્યારે એટલી બીમાર છું, આવકનું કોઈ સાધન રહ્યું નથી, મારા પતિ જતા રહ્યા કમાવાવાળા, તો તમે અમને મદદ કરો.
હમ
આજે જ અમે એસપીજી વિજાપુરના અમારી ટીમ દ્વારા એ બેનની મદદ કરી, દવાખાને લઈ ગયા, એ પરિવારને કંઈક સારી મદદ થાય એવા પ્રયત્નો કર્યા. એટલે દરેક સમાજની અંદર આ મૈત્રી કરાર એટલો ડેન્જર છે કે ખરેખર આ કેસની અંદર મૈત્રી કરાર તો રદ જ કરવો જ પડે.
બિલકુલ. હમ
અને મારી વિનંતી છે આ તંત્રને, સરકારને કે વહેલામાં વહેલી તકે આ મૈત્રી કરાર રદ કરવામાં આવે.
હમ
જે જૂના ડિસ્કસ ચાલતા હોય, જેના વાંધા હોય, જે લગ્ન કર્યા હોય, લગ્નની અંદર ડિસ્પ્યુટ હોય અને લાંબો સમય કદાચ ચલાવવાનો થતો હોય, પરિવારને તકલીફ પડતી હોય, તો એવા કેસની અંદર તમે અમલ કરો. પણ આજે કોઈ પરિવારને તકલીફ જ નથી, અથવા નાની દીકરી હોય, અઢાર વર્ષથી નાની દીકરી હોય, કાયદામાં જોગવાઈ છે કે અઢાર વર્ષની દીકરી અને એકવીસ વર્ષનો દીકરો લગ્ન કરી શકે છે, પણ અઢાર વર્ષની નાની દીકરી હોય તો મૈત્રી કરારના કારણે એ ગમે તે જોડે રહી શકે, આવો કોઈ કાયદો હોય તો એ કાયદાની અંદર સો ટકા ફેરફાર થવો જોઈએ.
બિલકુલ.
અને આ સરકારને વારંવાર અમે રજૂઆત કરી છે એસપીજી દ્વારા, અને ગામે ગામ સંમેલન પણ કરીએ છીએ મોટા મોટા, અને ત્યાં કહીએ છીએ કે વહેલામાં વહેલી તકે સૌ પ્રથમ લગ્નના નોંધણીના કાયદામાં સુધારો લાવો અને પહેલામાં પહેલું તો મૈત્રી કરાર રદ કરો, એ અમારો સખત વિરોધ છે એનો.
હમ હમ બિલકુલ બિલકુલ. સોનલબેન પણ કંઈ કહી રહ્યા હતા. સોનલબેન.
એ સાચી વાત છે લાલજીભાઈની, પરંતુ ક્યાંક ને ક્યાંક એની અંદર એમેન્ડમેન્ટ લાવવાની જરૂર છે. અત્યારે એવું પણ થયું છે કે જે પતિ અન્ય સ્ત્રી સાથે રહેતો હોય એ અન્ય સ્ત્રીની ઉપર પોતે જે પત્ની છે પોતે સિવિલ દાવો કરી શકશે. એક આવું એમેન્ડમેન્ટ એક આવ્યું છે. બીજી વાત, તમે જે કરી મૈત્રી કરારની વાત કરી, હા, હું પણ તમારી વાતો સાથે કંઈક અંશે સંમત છું, પરંતુ ક્યાંક ને ક્યાંક જ્યુડિશિયરીની અંદર બંને હસબન્ડ વાઈફને કોઈને સાથે બનતું, આજે સારા મિત્રો હોય કાલે નથી બનતું, કોઈ કારણસર મા બાપના પ્રેશરમાં લગ્ન કરાયા હોય, અચાનક જ દીકરો હોય કે દીકરી હોય, અન્ય લગ્નેતર સંબંધો હોય છે, અને જ્યારે તમારી પાસે પુરાવા હોય તો તમારી પાસે રેમેડી કોર્ટમાં છૂટાછેડા માંગવાની છે જ. મૈત્રી કરાર અગર એને કર્યો છે તો તમારી પાસે આધાર બની ગયો. તમે સિવિલ હેઠળ, તમે થર્ટીન થર્ટીન વન હેઠળ તમે નામદાર કોર્ટની અંદર એક વન સાઇડેડ ડિવોર્સ ફાઇલ કરી શકો છો અને એના આધારે જલ્દી ઝડપી થાય, પ્રક્રિયા ઝડપી થાય એના માટે સરકારને હું પણ વિનંતી કરું છું કે જ્યારે કોઈએ મૈત્રી કરાર કર્યો હોય એની મૈત્રી કરાર મૂકે એટલે તરત જ તરત જ ડિવોર્સ મળી જવા જોઈએ. અને મેન્ટેનન્સ અને જે દબાવવા માટે પુરુષોને જે કાયદાનો મિસયુઝ કરવામાં આવે છે એ માનવામાં ન આવે. આવી ઘણી બધી વસ્તુઓ છે કે જેની ઉપર ખૂબ જ કહેવાય ને બારીકાઈથી કામ કરવું જરૂરી છે. ઘણી વખત એવું હોય કે દીકરો કે દીકરી એને પોતાના હસબન્ડ અથવા વાઈફ તરફથી ત્રાસ મળતો હોય ત્યારે કોઈ બીજાનો સહારો લેતી હોય છે અને બીજાનો સહારો લેતી હોય ને ત્યારબાદ પેલો પતિ એને બ્લેકમેલ કરતો હોય છે.
હમ
ઘણા બધા કિસ્સા છે. હું તો પરિવારો સાથે, જેમ લાલજીભાઈ કહે છે, હું આટલા વર્ષોથી કામ કરું છું, પણ દરેક કેસનો રિયાલિટી અલગ હોય છે, એને ચેક કરવી બહુ જરૂરી છે. અને દંડ, જે ગેનીબેને કીધું દંડ કરો બધું, પરંતુ દંડ કરવાની જે દરેક સમાજ પોતાના બંધારણો કોર્ટ આપણે સરકારને અથવા તો કોર્ટમાં જમા કરાવે અને કોર્ટ નક્કી કરે ને એ પ્રમાણે દંડ હોય ને એ ચાલે. બાકી પોતે પોતાનું બંધારણ કરી કરીને સામાજિક સુધારા માટે વાપરો એ વાત બરોબર છે, પરંતુ પોતાનું કાયદા કરશો તો તો પછી બહુ બહુ ડિફિકલ્ટ થઈ જશે, એવું મારું સ્પષ્ટપણે માનવું છે.
બિલકુલ બિલકુલ. સોનલબેન, લાલજીભાઈ અને ધવલસિંહ, આપ તમામ અમારી સાથે આ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ત્યારે ઠાકોર સમાજે બદલાવની વાત કરી છે, પરંતુ બદલાવ કઈ દિશામાં અને કઈ હદ સુધી જરૂરી છે એ પણ ચર્ચાનો મુખ્ય મુદ્દો છે. પરંપરા જાળવવી મહત્વની છે, પરંતુ વ્યક્તિગત હક, શિક્ષણ અને વ્યવહારિક સમજણ પણ એટલી જ મહત્વની છે. આ માર્ગદર્શિકાઓ સમાજને મજબૂત બનાવશે કે પછી નવો વિવાદ ઊભો કરશે એ તો આવનારો સમય જ બતાવશે. હાલ આ વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. વધુ મહત્વના અપડેટ અને સમાચાર માટે ન્યૂઝ કેપિટલને તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ ફોલો કરી શકો છો. મને આપશો રજા. નમસ્કાર.